નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ઝુમકાર એપ દ્વારા કાર ભાડે લીધા બાદ રાજસ્થાનના સાંચોર ખાતે વેચી નાખીને માલિક સાથે છેતરપિંડી આચરનારને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાણીગેટ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનાનો આરોપી અતાઉર રહેમાન સાકિર મેમણ છેલ્લા આઠેક માસથી નાસતો ફરતો હતો. દરમિયાન સનફાર્મા રોડ પરની એમ્પાયર બિલ્ડિંગ પાસે જાહેરમાં રોડ ઉપર ઊભો છે, જેના આધારે એસઓજીની ટીમના માણસોએ બાતમી મુજબના સ્થળ પર જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આઠેક મહિના પહેલા આરોપીએ તેના મિત્રો જીગર પ્રજાપતિ, અભિષેક જનકભાઈ વૈદ્ય, ભાર્ગવ પટેલ તથા શેખ મોહમ્મદ ઉવિશ મોહસિન સાથે ભેગા મળીને ઝુમકાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ક્રેટા કાર ભાડેથી લીધી હતી.